હારીજના ધૂણીયા વિસ્તારમાં ચાંદીપુરના કહેર વચ્ચે ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય, સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. સ્થાનિક તંત્રને અનેકો રજૂઆત કરવા છતાં ખાળાકાન. ચાંદીપુરા રોગચાળા કહેર વચ્ચે ધૂણિયા વિસ્તારમાં માખીઓ જોવા મળતા રોગચાળો વકરવાની ભીતિ વચ્ચે સ્થાનિકો ચિંતામાં મુકાયા. સમગ્ર ગુજરાતમાં ચાંદીપુર નામના વાયરસે માથું ઉચક્યું છે, ત્યારે પાટણ જિલ્લાના હારીજ નગરપાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળ્યું હતું. હારીજના ધુણિયા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના પાણી ઉભરાતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. અહીંયા બારે માસ પાણી ઉભરાતા ચોમાસા જેવી સ્થિતિ ઊભી થવા પામી છે, ત્યારે હારીજના ધુણિયા વિસ્તારમાં આવેલ આંગણવાડી કેન્દ્રની સામે ખદબદતી ગંદકી વચ્ચે નાના ભૂલકાઓ તેમજ સ્થાનિક લોકોને પસાર થવાની નોબત ઊભી થવા પામી છે. અહીંના સ્થાનિક લોકો દ્વારા હારીજ પાલિકા તંત્રને અનેકોવાર લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી અને અત્યારે સમગ્ર ગુજરાતમાં ચાંદીપુર નામનો વાયરસ હાહાકાર મચાવી રહ્યો છે, તેમ છતાં પણ પાલિકા તંત્ર અને આરોગ્ય વિભાગ ઘોર નિંદ્રામાં હોય તેમ જાણવા મળ્યું. ત્યારે સત્વરે ધુણિયા વિસ્તારમાં રોગચાળો માથું ઉચકે તે પહેલા પાલિકા તંત્ર જાગે અને સ્થાનિક લોકોની વહારે આવે તેવી સ્થાનિકોની માંગ હતી. જો કે આ સમસ્યાનો તાત્કાલિક ધોરણે નિકાલ નહીં આવે અને રોગચાળો ફાટી નીકળશે તો તેની સમગ્ર જવાબદારી જવાબદાર તંત્ર તેમજ આરોગ્ય વિભાગની રહેશે તેમ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી લોકોએ ઉચ્ચારી હતી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.